ભાટિયા અને કામરેજ ટોલ નાકે સ્થાનિકો પાસેથી પણ ફાસ્ટેગ ફરજિયાત કરાતા રાત્રે બાર વાગ્યે સ્થાનિકોએ ઉધમ મચાવ્યો હતો. બીજી તરફ પાટીદાર અનામત આંદોલન સમિતિ દ્વારા ફાસ્ટેગને લઈને વિરોધ નોંધાવ્યો હતો અને સ્થાનિકો વાહનોને મુક્તિ આપવાની માંગ કરવામાં આવી છે.
સુરત જિલ્લામાં આવેલા બંને ટોલ નાકા ભાટિયા અને કામરેજ ખાતે ફાસ્ટેગની શરૂઆત કરાઈ છે. સ્થાનિકોએ પણ બહારના વાહનોની જેમ ટોલ ચૂકવવાનો વખત આવ્યો છે. આ મામલે બનેલી નાકર સમિતિ નજીકના દિવસોમાં ચક્કાજામ કરવાની ચીમકી ઉચ્ચારી ચૂકી છે, ત્યારે પાટીદાર અનામત આંદોલન સમિતિ પણ ટોલ લૂંટ મુદ્દે મેદાનમાં આવી ગઈ છે અને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા બાદ હવે સાંસદોને આવેદનપત્ર આપશે તેમ જણાવ્યું હતું. કલેક્ટરે વિરોધ પ્રદર્શન કર્યા બાદ પાસ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી સુરતના લોકલ વાહનોને ફાસ્ટેગમાંથી બાકાત રાખવાની માંગ પાસ દ્વારા કરવામાં આવી છે, કારણ કે ફાસ્ટેગને લઈને સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
ગત રોજથી કામરેજ ટોલ નાકું અને ભાટિયા ટોલ નાકું કે જે સુરત જિલ્લાને અસર કરે છે, આ બંને ટોલ નાકામાં ફાસ્ટેગની સુવિધા આમ તો સમગ્ર ભારતમાં દૂર કરવામાં આવી છે, પણ સુરત જિલ્લામાં જે આ બે મુખ્ય ટોલ નાકા છે, સૌથી મોટો અહીંયા વિકટ પ્રશ્ન એવો છે કે બંને ટોલ નાકાને ક્રોસ કર્યા પછી ઘણા બધા ખેડૂતોની જમીન છે. સુરતને જે ટ્રાફિકની સમસ્યા નડતી હતી એના કારણે એક સુઝાવ હતો કે ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર એ સુરતની બહાર ખસેડવામાં આવે, તો કીમ પીપોદરામાં ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર ડેવલપમેન્ટ થયો છે કે જ્યાં ઘણા બધા વેપારીઓ સાથે મજદૂર વર્ગ પણ પોતાની મજદૂરી માટે સુરતથી ત્યાં જાય છે. ખેડૂતોનો પ્રશ્ન, વેપારીઓનો પ્રશ્ન, મજદૂરનો પ્રશ્ન અને નાના મોટા કામના કારણે સુરતથી દસ કિલોમીટર કે વીસ કિલોમીટર કોઈ કામની માટે જવું હોય તો એકસો દસથી વધારે પણ રૂપિયામાં ટોલ વસૂલવાની ગઈ રાત કાલથી જે કામગીરી શરૂ થઈ છે એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ. લોકશાહી ઢાંચામાં પ્રથમ શરૂઆતના ભાગરૂપે આજરોજ અમે કલેક્ટરને આવેદન આપીએ છીએ અને કલેક્ટરશ્રીને પ્રજાના માધ્યમથી સુરતની સાઠ લાખથી પણ વધારે જનતા અને સાથે સુરત જિલ્લાની મળીને ટોટલ એક કરોડથી વધારે સંખ્યા મારફતે અમે આવેદન આપીએ છીએ કે તાત્કાલિક ધોરણે જે પણ નેશનલ હાઈવેની ઓથોરિટી કમિટી છે, ટોલ નાકાની જે સંભાળી રહ્યા છે કોન્ટ્રાક્ટરો છે, એમની સાથે તાત્કાલિક ધોરણે મિનિટ મિટિંગ કરવામાં આવે, કોઈ સંઘર્ષ ના થાય, લોકો સાથે માનવીય અભિગમ વર્તવામાં આવે અને વહેલામાં વહેલી તકે આ ટોલ જે સ્થાનિકો પાસેથી ટોલ વસૂલવાની પ્રક્રિયા છે તાત્કાલિક ધોરણે બંધ કરવામાં આવે. કેમ કે આ કાયદાની જે જોગવાઈ છે, સેક્શન આઠ જે એમણે નીતિ નિયમો બનાવ્યા છે એ પ્રમાણે પાલિકા અથવા મહાનગરપાલિકાના દસ કિલોમીટરથી વિસ્તારમાં એક પણ પ્રકારનું ટોલ નાકું ના હોવું જોઈએ. એના બદલે સુરત જેવા મેગા સિટીને અડીને જ્યારે આ ટોલ નાકું એમણે બનાવ્યું છે અને લોકો પાસેથી જે એ કહી શકાય કે ખોટી રીતે વસૂલાત કરી રહ્યા છે એનો અમે વિરોધ નોંધાવીએ છીએ. આજરોજ કલેક્ટરને આવેદન સુપરત કરી અમારી માંગણીની અમે શુભ શરૂઆત કરીએ છીએ. આવનારા દિવસોમાં માંગણી નહીં સંતોષાય તો ખેડૂત સંગઠનો, વેપારી સંગઠનો, મજદૂર સંગઠનો અને આ આંદોલનની પહેલાં જે પણ ટોલ મુદ્દે થયેલી નાકર સમિતિ હતી એ સૌ સાથે મળી અને આવનારા દિવસોમાં મજબૂત લડાઈ લડવામાં આવશે.
ઉલ્લેખનીય છે કે પાસ દ્વારા અગાઉ નાકર સમિતિએ સમર્થન આપી ચૂક્યું છે. ફાસ્ટેગના નામે ભાટિયા અને કામરેજ ટોલ નાકે શરૂ થયેલી ટોલ લૂંટ સામે પાટીદાર અનામત આંદોલન સમિતિ મેદાનમાં આવતા હવે આ મુદ્દો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પણ ગાજી શકે તેમ છે. Azhar Qureshi, G twenty news.